75માં વર્ષના પ્રજાસત્તાક દિન નિમિત્તે લીંબડી ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. લીંબડી શહેરની વિદ્યાર્થી ભાઈ બહેનોએ સાંસ્કૃતિક વિવિધ કલાઓ રજૂ કરી હતી. તો અંતર્ગત પ્રજાસત્તાક દિનની ઉજવણી રાજ્યના મંત્રી બાબુબેન બાબરિયાએ પરેડની નિરીક્ષણ કરીને ધ્વજવંદન ફરકાવીને તિરંગાને સલામી આપી હતી. તેમજ રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું અને લીંબડીના વતની સ્વતંત્ર સેનાના સરદારસિંહ રાણાના પરિવારના સદસ્યોમાં પ્રતાપસિંહ રાણા, રોહિતસિંહ રાણા સહિત તેમજ હાસ્ય કલાકાર સાબુદ્દીન રાઠોડ, પ્રજ્ઞા ચક્ષુ સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર મુક્તાબેન ડગલી તેમજ વિવિધ કર્મચારીઓ, અધિકારીઓ, હોદ્દેદારોને સાલ ઉઢાડી તથા સન્માનપત્ર આપી કક્ષાના મંત્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લીંબડી શહેરની સ્કૂલ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કૃત્યો રજૂ કરીને લોકોના દિલ જીતી લીધા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાનો આ 75મો પ્રજાસત્તાક પર્વની ઉજવણી આજે લીંબડી ખાતે Gujarat સરકારના કેબિનેટ મંત્રી માનનીય શ્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપતી કૃતિઓ એટલે કે ટેબ્લોએ સરસ મજાનું નિદર્શન કર્યું. સાથે સાથે લીંબડી તાલુકાની અલગ અલગ શાળાના બાળકો અને બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ખૂબ રજૂ કરવામાં આવ્યા છે. આ 75માં પ્રજાસત્તાક પર્વે સમગ્ર દેશ જ્યારે એક દેશભક્તિના રંગે રંગાયો હોય, સમગ્ર દેશ જ્યારે રામભક્તિના રંગે રંગાયો હોય ત્યારે સૌ સુરેન્દ્રનગર જિલ્લાના નાગરિકોને હું 75માં પ્રજાસત્તાક પર્વની હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
75માં પ્રજાસત્તાક ઉજવણી સમારોહમાં ઉપસ્થિત સૌનો આભાર.